નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આગામી ત્રણ કલાક એલર્ટ આપવામાં આવી ગયું છે. અનેક જિલ્લાઓમાં મિત્રો વરસાદ ભૂક્કા બોલાવવાનો છે અને મિત્રો ભારે પવન પણ આવશે તેવું મિત્રો હવામાન વિભાગે એલર્ટ આપી દીધું છે, જેની સંપૂર્ણ માહિતીઓ આજના આ વિડીયોમાં મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે મિત્રો આગામી ત્રણ કલાકમાં અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, ભાવનગર, અમરેલી અને બોટાદમાં મિત્રો વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવી ગયું છે. આ દરમિયાન મિત્રો બાસઠથી સત્યાસી કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. જ્યારે મિત્રો ગુજરાતમાં ભારે પવન સાથે થયેલા વરસાદમાં હાહાકાર પણ મચાવ્યો છે, પરંતુ આફતનો હજી અંત મિત્રો હજી ટળ્યો નથી. હવામાન વિભાગે મિત્રો રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણીઓ જાહેર કરી દીધી છે. આગામી મિત્રો દસ મે સુધી માવઠાનો ખતરો જોવા મળશે અને હવામાન વિભાગે મિત્રો ચેતવણીઓ પણ જાહેર કરી છે કે ભાવનગર, અમરેલી, સુરત, ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અરવલ્લીમાં યલો એલર્ટ અને અમદાવાદ, ગાંધીનગર, જામનગર, દ્વારકા, પોરબંદરમાં મિત્રો યલો એલર્ટ મિત્રો સાથે ગાજવીજનો ખતરો આપવામાં આવ્યો છે. જ્યારે મિત્રો ક્યાં રેડ એલર્ટ છે તો તેની વાત કરીએ તો ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચમાં ઓરેન્જ એલર્ટ, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર, અરવલ્લી, ગાંધીનગર, જામનગર, દ્વારકા ઉપર પોરબંદર મિત્રો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો સાત મેના રોજ ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે તેની સંપૂર્ણ માહિતીઓ મેળવી તો સાત મેના રોજ ક્યાં ક્યાં વરસાદ પડ્યો તેની વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, રાજકોટ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં છૂટા છવાયા મિત્રો વરસાદ જોવા મળ્યા. જ્યારે મિત્રો હજી દસ દસ તારીખ સુધી ભારે આગાહીઓ કરવામાં આવેલી છે. જ્યારે મિત્રો આઠ મે એટલે કે આજે મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નર્મદા અને છોટાઉદેપુરમાં છૂટો છવાયા સ્થળોએ વરસાદ આપણને જોવા મળશે. જ્યારે વરસાદનું જોર ઘટશે અને દસમી બાદ માવઠાની સ્થિતિમાં રાહત પણ આપણને જોવા મળશે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.